પરકમમાં બહુ મજા આવી. હવે અહીંયા વળ આવે કરશું શું? હવે ભૂખ લાગી, ખાઈ લો ભાઈ. જમવા બેસી ગયા છે બી. બાજરાના રોટલા ભાંગી નાખ્યા, ઓટલા સુહી નાખ્યા, ગોટલા બળી ગયા રોટલા. માંડ માંડ મળ્યા છે, હવાઈ એકે જમવા મળ્યું છે.
તો ભાઈ હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. તો ફરીથી સ્વાગત છે મારા એક નવા જ બ્લોગમાં. બાકી બધાને જય માતાજી, જય રામાપીર. તો જો અત્યારે વાડી આવી ગયા છે, વાડી આવીને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બાકી તો સવારે કામ હતું એટલે બ્લોગ શૂટ નથી કર્યો. તો ઓલી મેથીનો અડધો કેરો હતો, અહીંયા સુધી લીંદ્યો છે, આપણે લીંદી નાખ્યો છે અને હવે જવાનું છે ઘરે, કારણ કે બપોરે થઈ જશે ને 12 વાગી જશે. હવે જમવા માટે જવાનું છે અને ગાઉને નીર ને એવું લાગી જશે. ને આ જો આ કેરો ભાઈ આપણે પાઈ દીધો છે ને મસ્ત મજાના ગુલાબ પણ આવી જશે. બાકી જો આ કેરો વચ્ચેનો જો બાજરી રહ્યું, એની બાજુમાં જો લીંદેલો રહ્યો કેરો લીંદી નાખ્યો છે ને ભાઈ હવે જવાનું છે ગામમાં. તો ચાલો ફટાફટ ગામમાં જઈને તમને પાછા મળવી. તો ભાઈ જો અત્યારે વાડીએથી ઘરે આવી ગયો છે ને ભાઈ ઘરે આવીને તો ભાઈ બેસી ગયા છે બપોરા કરવા માટે. તો ચાલો ફટાફટ બપોરા કરી લેવીને પાછું પાછું વાડીએ જવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા જ વ્લોગમાં. તો આજે તો જો અમે પરકમમાંથી વહી આવ્યા છીએ, આવ્યા છીએ કાલના, પણ કાલ તો કાંઈ કપડાં બપડા નહોતું ધોયું. આજ તો તમે જોવો તો આ બધા કપડાં ધોયા અને આ ભીંડાનું શાક બનાવ્યું, રોટલી બનાવી, ડુંગળી સુધારીને મરચાં સુધાર્યા, મરચાં શેક્યા અને હવે અમે બધા ખાવા બેસી ગયા છીએ. કા ધર્મેશ? તો તમે બધા હાલો બપોરો કરવા. પરકમ કરીને આવીને અમે તો હાવ થાકી રહ્યા હતા, તો કાંઈ કામ તો કર્યું નહોતું એક દિવસ, આખો દિવસ. હાલો બધા કેમ છો? તો અમે તો જો આજ આવી ગયા છે એવી માંડવી વીણવા ગોખલાણા. તો આજ તો અમારે આખો દિવસ માંડવી વીણવાની છે અને અમારા ભાવના બેન રહ્યા એને પપ્પાને ઓલી આવ્યા છે માંડવી વીણવા. તો ભાવુબેન નામ જો કે ને કોથળિયું બધું લઈને હાલ્યા આવે છે. કા ભાવ? હા, બુદ્ધો આમ જો બુદ્ધો હાલ્યો આવે છે માંડવી વીણવા. ભાવુબેન, કનુભાઈ અને અમે બધા આજ આવી ગયા છીએ માંડવી વીણવા. પરકમ કરીને વહી આવ્યા છીએ. તો પરકમમાં તો કાંઈક ખર્ચો થયો હોય, પછી હવે અત્યારે ખર્ચો ઊભો કરવો પડે ને, એટલે અમે બધા ખર્ચો ઊભો કરવા વી આવ્યા છીએ. કા બધા?
તો ભાઈ જો અત્યારે આવી જશે ગોખલાણા કનુભાઈના હાહરિયામાં ને અત્યારે જો ફરીથી એને એ વ્લોગ ચાલુ કરી દીધો છે એમાં ને એમાં. બાકી બીજો વ્લોગ તો કાંઈ દીદી શૂટ નથી કર્યો, કાલનો ને આજનો બે મિક્સ કરીને આજ આવવા દઈશ. એટલે કહું છું કે એના વ્લોગમાં આજ બધું આવશે, કારણ કે કાલ થોડીક તબિયત બગડી ગઈ હતી, તાવની એવું આવી ગયું હતું, એટલે કાંઈ વિડીયો શૂટ કર્યો નથી. એટલે આજ બધું શૂટ કરું છું. તો જો આ બધા આગળ હાલ્યા જાય છે અને આ બે પાછળ હાલ્યા આવે છે અને હું વચ્ચે હાલ્યો જાઉં છું. તો હાલો આજ માંડવી વીણવાની છે ગોખલાણા ગામે, તો વીણી નાખીને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
માંડવી વીણવાનું, માંડવી વીણવાનું કામ ચાલુ. થોડોક હાલ આવે છે. પરકમમાં બહુ મજા આવી. હવે આ વળ આવે કરશું શું હવે? ભૂખ લાગી છે, ખાઈ લો ભાઈ.
લો શેઠાણી, થોડાક બે શબ્દો કયો.
હવે આ માંડવી વીણવા આવ્યા છે ગોખલાણામાં મારા બાપુની એની. હવે 2 દી અમે અહીં રોકાવાના છે, પછી જસદણ જવાના છે. છોકરાની નિશાળ ખુલી ગઈ છે ને તે.
હાલો, અમે જો પરકમાં વી આવ્યા હતા ને આવીને હવે માંડવી વીણવી પડે છે ને, તો માંડવી વીણવી તો જરાય ગમતી નથી, પણ શું કરવું, હવે તો ઝટ કારખાના ખુલી જાય ને તો જ સારું છે. તો ઘરે અમને પોરો ખાવાનો મળે અને માંડવી વીણવાનું બંધ થાય. માંડવી તો ઉગલતી જ નથી, નગરી લટર પટર લટર પટર જાય હોય, નગરી માંડવી જ પડી છે ને કપાય લટર પટર તવડી ગયો છે. કરવું શું કામ કા ભાવ? હાલો તમે બધા મણજો માંડવી વીણવા ને કપાઈ વીણવા. હવે અમે ફોન મૂકવી છે.
તો ભાઈ હાલો હવે જઈએ છીએ બપોરા કરવા ને હવે જો બધા હાલ્યા જાય છે બપોરા કરવા માટે. તો હાલો ફટાફટ બપોરા કરી લેવી ને પછી પાછું આવી જવાનું છે. તો જો આખી ગેંગ પલટા લઈ જાય છે જો. હા હાય ભાઈ, બધા પૂછા થઈ ગયા, વાગી ગયો છે દોઢ. હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
જમવા બેસી ગયા છે એવી બાજરાના રોટલા ભાંગી નાખ્યા ઓટલા, સુહી નાખ્યા ગોટલા, બળી ગયા રોટલા. માંડ માંડ મળ્યા છે, હવાઈ એકે જમવા મળ્યું છે. માંડવી વીણવા આવ્યા છે ને થોડુંક થોડુંક તડકો લાગે છે ને સંગીબેનને તડકે બેહાર્યા છે જમવા. બધા ઘર ઘરના બધા છે અને બહારના આમાં કોઈ માણસો છે નહીં, બધા ઘરના લાગે છે એવું. માંડવી વીણી, મરસા નથી ખાવા નકર પૂડશે પડસા.
આમ હાથમાં જલ રાખવાનું તો પોસ્ટર આવી જત તમારે.
હા હા, એ મારા મરસા આવ્યા છે કાંઈ આવા મોટા મરસા, મરસા પૂરે પરસા. સાસ લાવો, સાસ એન કર. રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે. એ એક ગયું, રહી ગયું, રહી ગયું, રડી ગયું, રડી.
ઠંડી સાઈઝ છે,
ઠંડી સાસ છે, બાજરાના રોટલા છે અને જમવાનું હવે આમ જો જામી ગયું છે.
વન ભોજન ચાલુ છે. પરિક્રમાથી પૂરી કરીને આવ્યા છે, વાડીએ વન ભોજન ચાલુ છે. તો મિત્રો, જય ગિરનારી, જય ગિરનારી બોલતા જાઓ, લીંબુ શરબત પીતા જાઓ.
તો ભાઈ જો અત્યારે ગોખલાણાથી વાડી આવીને ગયા હતા અને ભાઈ જો વાડી આવીને ભાઈ એટલી મેથી પણ ખાઈ નાખી, નીણ વાટ લીધી છે. તો ભાઈ આજ તો ભાઈ મેથીનું કામકાજ થઈ ગયું છે પૂરું. જો મેથી ખેહી વાળે છે એટલી, અને આજ ભાઈ મેથીનું કામકાજ થઈ ગયું છે હાવ પૂરું. અને એક કેરો જો અહીંયા વાવી દીધો છે વચ્ચેનો, બાકી બીજા બે કેરા વાવવાના બાકી છે. અને આજ તો હાવ મેથી પૂરી, આજ છેલ્લો દિવસ. બાકી હવે વાવવાની જ પાછી, તો ત્યારે વાવશું ત્યારે પાછો આપણે વ્લોગ બનાવશું. અને જો ભાઈ મસ્ત મસ્ત સરસ મજાના ગુલાબ આવી ગયા છે. આજ તો ઓછા છે જો. અને પાછળ જો ભાઈ સનસેટ ટાઈમનો વ્યૂ, હા હા ભાઈ ઘટે જ નહીં. જો સરસ મજાનો સનસેટ ટાઈમ થઈ ગયો છે અને આપણે ભાઈ વાડીએ આવી ગયા છે ને હવે ભાઈ જવાનું છે ઘરે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. ને આજે બપોર પછી આવતા રહેશે વાડીએ. બપોર પહેલાં ગયા હતા ગોખલાણા માંડવી વીણવા માટે કામ, અને બપોર પછી આવી જશે વાડીએ. અને જો આ બાજુ બધી મેથી હતી, બધી હવે થઈ ગઈ છે પૂરી. મેથીનું કામ હાવ થઈ ગયું છે પૂરું. આપણે કાંઈ મેથી વેચવા જવાનું નથી કે મેથી પણ કાંઈ ખેંચવાની નથી, બધી પૂરી થઈ ગઈ છે. અને આ બાજુ બીજો એક કેરો વાવી દીધો છે મેથીનો, એમાં મેથી ઉગીને હેમી થઈ ગઈ છે. હવે એ મોટી થઈ જાય પછી પાછી વેચવા જવાની છે. અને આ કેરો હીરો આમાં ખડ છે, હજુ આ છે, આમાં આપણે ધાણી વાવવાની છે એટલે કે કોથમરી વાવવાની છે. અને આમ જો આપણે હિતાભાઈ છે નીણ વાઢવા માટે વહી ગયા છીએ. અને અમે અડધું વાસીદું કરી વાળ્યું અને આ બાજુ ફરજામાં વાસીદું કરવાનું બાકી છે, તો હું જાઉં છું વાસીદું કરવા માટે. એ નીણ વાઢે છે ને આની નીણ કાપવાની છે. બાકી જો આટલી મેથી આજ આપણે ખેહી વાળી છે, આટલી વેચવાની છે. તો આજ તો શું ભાવ આવી એ કોને ખબર. અને જો હું ખાઉં છું જામફળ, જે લોકોને જામફળ ખાવ એ અમારી વાડીએ આવતા રહીજો. એટલે કે અમારા કાકાની વાડીએ, મારા કાકીની વાડીએ, કાકીને આમ તો મારા ફૂઈની વાડીએ, મારા ફૂઈની વાડીએ બહુ મસ્ત જામફળ થાય છે. તો જે લોકોને ખાવ એ આવતા રહીજો. બાકી હાલો બધા હાહો હાહોનું કામ છે, તો એને નીણ કાપવાની છે, એકને નીણ વાઢવાની છે અને મારે વાસીદું કરવાનું છે, તો હું વાસીદું કરવા જાઉં છું, નીણ કાપવા જાય છે. ને એક તો એનું કામ ચાલુ છે એટલે કે હિતાભાઈ તો એનું કામ કરે છે, તો હું પણ જાઉં છું મારું કામ કરવા માટે. બાકી આને જે કરવું એ કરે, બાકી જામફળ ખાવા તો આવતા રહ્યો.
તો જો મિત્રો, અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા અને હવે સુઈ જવાનું છે આજે, એટલે બહુ એટલે બહુ થાકી ગયા. બાકી આજનો વિડીયો છે તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ખાસ કરીને મારા માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી આગળનું છે એ આ બોલશે.
તો ભાઈ આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. બાકી વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા. બાકી હવે તો એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરીને પછી સૂઈ જવાનું છે. બાકી સવારે શું થવાનું છે તો તમે આગળ વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જશે. બાકી હવે ફરી પાછા મળીશું એક નવા જ વિડીયો સાથે. તો વિડીયો ગમ્યો હોય તો શું?
હા, તો આ મિત્રો, એક આપણે આગળ વાત કરી હતી કે 2000 સબસ્ક્રાઈબ પૂરા કરાવો એટલે આપણે ભાઈ મેરેજનો આલ્બમ બતાવવાનો છે. તો ભાઈ ફટાફટ 2000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો. અને બસ આજનો વિડીયો તો અહીંયા જ પૂરો કરીશ, કારણ કે 2 દિવસના ભેગા વિડીયો થયા છે એટલે એક વિડીયોમાં લઈ લઈશ, કારણ કે કાલે મજા નહોતી એટલે વિડીયો શૂટ નહોતો કર્યો. બાકી આજના વિડીયોમાં એ લઈ લઈશ, તો કન્ટિન્યુ એ વિડીયો જોઈ લેજો, આમાં આમાં આવી જશે. બાકી આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ સાઈડમાં આપેલ બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરજો, જેથી કરીને અમારા વિડીયોની સાથે પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા જ જબરદસ્ત વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો.